સુરત માનવ સેવા સંઘ છાયડો અને Inner Wheel Club of Surat સીએફના સૌજન્યથી દિવ્યાંગ સહાય કેમ્પ પલસાણા ખાતે યોજાયો હતો. નિર્ભરને બનાવીએ સ્વનિર્ભરના ઉદ્દેશ સાથે સેવાકીય કાર્ય કરતી સંસ્થા છાયડો, સુરત માનવ સેવા સંઘ અને Inner Wheel Club of Surat સીફેસના સૌજન્યથી દિવ્યાંગોને વિનામૂલ્યે સહાય આપવા માટેનો કેમ્પ પલસાણા જયવંતરાય દેસાઈ કોલેજ ખાતે યોજાયો હતો.
नमस्ते, मैं नीलम चौधरी हूँ, Inner Wheel Club of Surat Seaface की प्रेसिडेंट। यहाँ हम इस एम्प्यूटेशन प्रोस्थेटिक कैंप में आए हैं। इसका हमने आज इसको स्पॉन्सर किया, हमारे क्लब ने स्पॉन्सर किया है। ये काम छायड़ो बहुत अच्छा कर रहा है और हम तहे दिल से उनका शुक्रिया करते हैं कि इतने लोगों का जीवन ये बहुत अच्छा करने जा रहे हैं। धन्यवाद।
નમસ્કાર, હું વાસવ દેસાઈ, સુરત માનવ સેવા સંઘ છાંયડો સાથે સંકળાયેલો છું. અમે છેલ્લા સાડા ત્રણ ચાર વર્ષથી દિવ્યાંગ સહાયનો એક કાર્યક્રમ ચલાવીએ છીએ, નિર્ભરને બનાવીએ સ્વનિર્ભર, જે અંતર્ગત અમે અંતરિયાળ ગામો, ઔદ્યોગિક વિસ્તારો જેવા વિસ્તારની અંદર દિવ્યાંગજનોનું નોંધણી કરી અને તેઓને માપણી અને આકારણી કર્યા પછી સાધન સહાય આપીએ છીએ. જે અંતર્ગત અત્યાર સુધી અમે લોકોએ ચાલીસ કેમ્પ કરી ચૂક્યા છીએ, જેમાં લગભગ બારસોથી બારસો પચાસ જેટલા ગામો કવર કર્યા છે અને પચીસોની આસપાસ દિવ્યાંગજનોને અમે આ આના દ્વારા સાધન સહાય આપી શક્યા છીએ. આ એક આ કાર્યક્રમ અમારા સંસ્થાના પ્રમુખ માન્ય શ્રી ભરતભાઈ શાહની પ્રેરણાથી અમને આ કાર્યક્રમમાં જોડવામાં આવ્યા છે અને અમે લોકો એને એમના દ્વારા પ્રેરિત આ કાર્યક્રમને સંચાલિત કરી રહ્યા છીએ, જેનો અમને ખૂબ જ ગૌરવ ગૌરવ છે અને સમાજ પાસે ઘણું લીધું છે તો હવે થોડું સમાજને પાછું આપી શકીએ એ ભાવના સાથે અમારી ટીમમાં લગભગ આઠથી નવ જણા, મિહિરભાઈ, મુકેશભાઈ એવા અનેક લોકો જોડાયેલા છે. અમે લોકો આ સેવાનો કાર્યક્રમ અમે કરતા રહીએ છીએ.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.